ચાલો તો મિત્રો, તો આને ભાઈ અહીંથી નંગ ઉપાડી લીધું છે અને હવે આ કણે ટેપ બેપ લગાવશે લગભગ. આ લગ્ન પહેલાં તો ભૂંગળીએ પાણીવાળી વાદળી પેલા મારે છે. જો હવે ટેપ લીધી હાથમાં. હાલો, તો આ ભાઈ ટેપ મારે છે. ટેપ શું કારણે મારતા છે? હા, ઓલો કાગળ પોરવા ટેપ મારે છે, જોઈ શકો છો તમે. જો પાછળ એક નંગ દેખાય છે. તો હવે આને પણ એવી રીતે કાગળ મારશે, તમે જોઈ શકો છો. તો ટેપ લાગી ગઈ છે. હવે આ કાગળ પોરવાનો છે. કાગળ ભાઈ ફાડી નાખ્યો. જો હવે અહીંથી કાગળ આમ પોરવી દે, પછી માથે ટેપ મારશે બીજી. એટલે એનું કારણ કે આ અંદર કલર ન લાગે એનું એ કારણ. આ પાછળની સાઈડમાં વ્હાઈટ વ્હાઈટ કલર છે ને, ત્યાં ઓલો કલર ન લાગે એટલા માટે જ બાંધતા છે, પેલા કાગળ મારતા છે. હાલો, હવે આપણે તમે આગળ જોયું, આપણને તો કંઈ અનુભવ છે નહીં. હવે આ ભાઈ મારી દીધું છે. હવે આ ભાઈ અહીંથી ઉપાડી લીધી. હાલો, હવે અહીં મૂકી ગીંડી. હવે આ ભાઈ આવ્યા છે અને વાદળી વાદળી પાણીવાળી વાદળી કરીને મારવાનું ચાલુ કરી દીધું છે. શું કારણે મારતા હોય તો નથી ખબર, પણ મારે છે એટલે કલર બલર હરખો ચોંટી જાય એના માટે મારતા છે. પણ એટલી બધી ઘસતા છે એ તો શી ખબર હવે. તો તે વાદળી મારે છે. જો અંદર પણ મારી દીધી. જો એટલે આનું કારણ એ કે કલર આમ લીલું હોય ને એટલે આમ કલર ચોંટી જાય એનું કારણ. સૂકું હોય એટલે હરખો ચોંટે ને, આ લીલું હોય એટલે ચોંટી જાય ને, એટલે થોડીક વાદળી પાણીવાળી કરીને મારી દીધી. બરોબર છે. જો ક્યાંક ક્યાંક બાકી રહી ગયું ત્યાં મારે છે. હાલો, કમ્પ્લીટ. જો આવું આવી રીતે કંઈક વાદળી મારીને કમ્પ્લીટ કરી નાખે એટલે ઓલા ભાઈ પછી અહીંયા રંગવાનું ચાલુ કરે. જો આ ભાઈ હવે નીચે મૂકી દીધી, ઓલા ભાઈ ત્યાંથી ઉપાડીને ઓલા ભાઈને દે. હાલો હાલો, કમ્પ્લીટ. હાલો, આ ભાઈ અહીંયા સાઈડમાં મૂકી દીધી. હાલો, એક આ નીચે મૂકી દીધી. હવે અહીંથી આ લઈ લી છે. જો આને આ ભાઈ અહીંથી લઈ લીધી. હવે આમાં કલર કરશે.
રેડ કલર હોય કે કોફી કલર હોય તો નથી ખબર, કેમ કે અત્યારે લીલો છે એટલે રેડ જેવો દેખાય છે, નહીં ગુલાબી જેવો દેખાય છે. હવે પછી આ ભઠ્ઠીમાં પાકીને નીકળે ત્યારે આપણને ખબર પડે. અત્યારે કંઈ અંદાજો ન લગાવી શકીએ આપણે. જો તે આ ભાઈનું કલર કામ જુઓ તમે, ઓલી કાગળ શું માર્યું એનું કારણ તમે જોઈ લો કે કલર ન લાગે એટલે. હાલો, ત્યાં ભાઈ રંગી નાખ્યું છે. આ વાદળી મારે છે કેમ કે ક્યાંય રેગડા બેગડા ન ઉતર્યા હોય એના માટે. રેગડા ઉતર્યા હોય તો વાદળીમાં આવતા રહે ને પાછા, એટલા માટે વાદળી મારી. પાછો થોડોક માથે સ્પ્રે મારી દીધો એટલે વાદળીના ડાઘા ન રહે. જો હવે કાગળ કાઢી નાખ્યો. હાલો, હવે કમ્પ્લીટ. હવે આ ભાઈ સો સામેની જગ્યાએ લગભગ ડિઝાઇન પડે છે, હું અહીંયા લઈ જાઉં. આ તો ઊભો ઊભો ગીત સાંભળે હાંસપરીમાં, જોવો તો ખરા. જો આવી કઈ કઈ ડિઝાઇન પાડે છે. આપણે કેમ રંગોળી પૂરવીને ઘોડે ડિઝાઇન પાડે છે, જો ફૂલડાની. અને માથે ટપ. તો જો ભાઈ એક ગીંડીમાં કલર ડિઝાઇન પાડી એ ભાઈ મૂકી દીધી છે અને બીજામાં જો ડિઝાઇન પાડે એવી રીતે કંઈક ડિઝાઇન પડે છે. જો પાંદડા પાડે પાંદડા, જો તમે. જો અમારો વિડીયો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને કમેન્ટ કરજો તમે કદાચ આવું જોયું હોય તો. જો અલગ અલગ કલરના બે બાજુ અલગ અલગ કલર છે. તો આ બાજુ મને બે એક જ લાગે ના, આમ તો અલગ અલગ કલર છે મિત્રો. ઓલો થોડો કોફી કલર જેવો લાગે છે અને ઓલો તો પિંક જેવો લાગે છે. અને આ ડિઝાઇન બિઝાઇન પાડી દીધી છે, હવે જોઈ શકો છો તમે. હાલો, કમ્પ્લીટ ભાઈએ કરી નાખી છે. હવે આના માથે આ જરી જેવો કલર છે તે ક્યાંક ક્યાંક તે ટીપા પડે જેવો, જો કરો તમે મિત્રો. હાલો, તો એ ભાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. આ બધી આમની સાંપણીઓ એમાંથી ડિઝાઇન પાડે છે. એવડે જે જેનો ઓર્ડર હોય એ પ્રમાણે ડિઝાઇન પાડે. એ ભાઈને કલર ખૂટી ગયો છે, હવે કલર ભરી લે. ગુલાબી કલર છે. હવે ભાઈ કલર ભરી લીધો. હાલો, નાખી દીધી હતા પાણીમાં ગણી તો. હાલો, ઢાંકણું બાંકણું વાંચી દીધું. હાલો, હરિયો ભોંકાઈ નાખ્યો. હવે બીજું તો ભાઈ બંને નંગ પતાવી દીધું ને બીજું નંગ લઈ લીધું છે. તો આવી રીતે કંઈક ડિઝાઇન પાડે છે. જો આ દાણીવાળા કલર એવો મૂકી દીધો, ટીપા ટીપા પડ્યો હોય ને એવો કલર છે જરી ગયો, એટલે આમ દેખાવમાં મસ્ત લાગે એક નંબર. અને આ છે એ ભાઈ રંગવાવાળા કારીગર, જોઈ શકો છો તમે. આ બીજા ભાઈ હવે વાદળી મારીને કોરી વાદળી મારે છે, એટલે આમ ઉપર છેલ્લો કલર છોટો ઉડી જાય અને માથે હવા મારી દીધી.
જો તે હાલો, અહીંયા હવે સિક્કો મારશે, બ્રાન્ડ મારશે કારખાનાનો જે હોય તે. જો જો તો કમ્પ્લીટ થઈ ગયું છે. હવે પાછળ મૂકવાનું, એટલે પછી આ ત્યાં ભઠ્ઠીમાં લોડિંગ થઈ જાય. જોઈ શકો છો, આમાં અલગ અલગ ડિઝાઇનને કેટલા છે. જો બધી અલગ અલગ ડિઝાઇનો. ઓલા મેં તમને સાંપણી બતાવી હતી ને, એમાંથી આ બધી બધી ડિઝાઇન પાડેલી. જો આ પાંદડાનું, જો આ દાણી મૂકેલી. હમણાં હું તમને એ પણ દેખાડું કે જ્યાં દાણી મૂકે કેવી રીતે મૂકે. અને એનું પેડેસ્ટલ એટલે એક જાતનો સેટ છે એવો, એટલે આના ઉપર જે ઓલું મૂકી દેવાનું એટલે એક બાથરૂમ સેટ બની જાય. પછી એમાં નળ ફિટિંગ કરી નાખવાનું. જો સેમ ટુ સેમ બેની એવી ડિઝાઇન બનાવે, જેવી ઓલામાં ડિઝાઇન બનાવી એવી આમાં જ બનાવે. જોઈ શકો છો તમે. જો આ તે ઓલું જે હમણાં હતું ને, આ એની જ આઈટમ છે, પણ આ નીચે આવે એના ઉપર ઓલું મૂકવાનું. આને કહેવાય પેડેસ્ટલ ને ઓલાને કહેવાય સ્ટાર ગોલ, આને સ્ટાર ગોલ પેડેસ્ટલ કહેવાય. જો કમ્પ્લીટ વાદળી બાદળી મારી દીધી, કોરી વાદળી, એટલે આમ ખેપટ બેપટ ઉખાડી નાખે, એટલે કોઈને એવું ન લાગે તારે માથે એવી ડિઝાઇન પાડી. જુઓ તમે, અલગ અલગ બધાની ડિઝાઇન પાડી છે. હાલો, થઈ ગયું કમ્પ્લીટ. હવે જે આ તમને આગળ બતાવું કે ડિઝાઇન પાડે. જો ત્યાં ભાઈ લઈ લીધું અહીંથી. હવે આ કણે મૂકી દે, પછી આ ભાઈ આ બેઠા બેઠા ડિઝાઇન પાડે. જો ઓલા દાણી મૂકે, દાણી જોઈ શકો છો તમે. જો ટપકા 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 ટીપા ટીપા જેવી દાણી મૂકે છે, એટલે દેખાવમાં મસ્ત લાગે, 3D જેવું લાગે, 3D. જો તે આ ભાઈ ડિઝાઇન પાડે છે આવી દાણી મૂકીને. જો કેવું મસ્ત બનાવી નાખ્યું, ફૂલડાની ડાળીઓ બનાવી નાખી ભાઈ. જો હાલો, થઈ ગયું કમ્પ્લીટ. રોજના 200 જેવા બનાવી નાખતા છે, 200-300 જેવા. જો આમાં આવી ડિઝાઇન પાડી, ઓલામાં એવી ડિઝાઇન પાડી. હવે તમને આગળ દેખાડીશ કે ભઠ્ઠી આની બતાવી. તો આપણે મિત્રને હાય કહી દેવી, હેલો. એ બધી ડિઝાઇનો પાડેલી રહે ને એ બધું આમાં પછી ભરે, આમાં લોડિંગ કરે એટલે મૂકે આમાં, પછી આ ભઠ્ઠીમાં નાખે. જો તમને સામે આગ દેખાતી છે, પછી એમાં પાકી જાય એટલે કાચરા થઈ જાય. અત્યારે ખાલી ઉપર એલો ગ્લેજ કલર મારે. જો આની ગોળે ભરી નાખે. જો આ બધા બધા એમાં આમાં ભરશે અને પછી ભઠ્ઠીવાળા નીકળશે.